જય Swaminarayan, welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે રેડોક્સ પ્રક્રિયાના એમસીક્યુનો અભ્યાસ કર્યો. આ સેશનની અંદર મિત્રો આપણે એક નવો સિદ્ધાંતનો અભ્યાસ કરીએ, જે છે તુલ્યાંકનો સિદ્ધાંત. ઓલરેડી આપણે તમે મોલ કોન્સેપ્ટના જે વિડીયો જોયા જ હશે, એની અંદર આ વિડીયો ઓલરેડી આવી ગયો છે, આ કોન્સેપ્ટ ઓલરેડી આવી ગયો છે, બરાબર? ચાલો, તો સિદ્ધાંત શું છે મિત્રો? સિદ્ધાંત એવો છે કે કોઈ પણ એક તત્વનો તુલ્યાંક એ બીજા તત્વના એક તુલ્યાંક સાથે જ હંમેશા પ્રક્રિયા કરે. એનો મતલબ એમ થયો કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા ચાલતી હોય તો પ્રક્રિયકના તુલ્યાંક અથવા તો એના મિલી તુલ્યાંક એ એકબીજા સાથે જોડાઈને તેટલા જ તુલ્યાંક અથવા તેટલા જ મિલી તુલ્યાંક વાળી નિપજ આપે. માન લો કે એસિડ છે HCl અને સામે NaOH base છે, તો એક એસિડના જેટલા તુલ્યાંક વપરાય અથવા તો મિલી તુલ્યાંક વપરાય એટલા જ બેઝના મિલી તુલ્યાંક વપરાશે, બરાબર છે? તો એવો સિદ્ધાંત કઈ રીતે સમજી શકાય? માની લો કે આ બે પ્રક્રિયક છે એ અને બી, એના એ મોલ અને બી મોલ પ્રક્રિયા કરે છે. નિપજમાં એમ અને એન આપે, જેના અનુક્રમે એમ મોલ અને એન મોલ છે. તો મિત્રો જેટલા એના મિલી તુલ્યાંક વપરાય એટલા જ બીના મિલી તુલ્યાંક વપરાય, તો સામે એમના મિલી તુલ્યાંક બને અને એનના મિલી તુલ્યાંક બને. જો આના તુલ્યાંક તુલ્યાંક શબ્દ બોલીએ તો નિપજના પણ એક એક તુલ્યાંક જેટલા જ મળશે. જેમ કે આપણે આવું લખી શકીએ કે કોઈ સંયોજન હોય, માની લો કે આવું એક સંયોજન આપ્યું છે, તો આ સંયોજનના મિલી તુલ્યાંક જેટલા હશે એટલા જ એમ પ્લસના મિલી તુલ્યાંક હશે અને એટલા જ એન વાય એન માઇનસ એક્સના મિલી તુલ્યાંક હશે. જેમ કે આપણે કહી શકીએ એના મિલી તુલ્યાંક is equal to બીના મિલી તુલ્યાંક is equal to એમના મિલી તુલ્યાંક is equal to એનના મિલી. મેં કીધું ને તમને કે પ્રક્રિયકના જેટલા મિલી તુલ્યાંક વપરાય એટલા જ સામે નિપજના મિલી તુલ્યાંક બને. ટૂંકમાં તમને આમાંથી કોઈ પણ બેમાંથી કોઈ પણ એકના જો ડેટા ખબર હોય તો તમે બીજાનું શોધી શકો છો. આની અંદર કેવું કીધું તો કે જેટલા એમ એક્સ એન વાયના મિલી તુલ્યાંક હોય એટલા જ એમ પ્લસના હોય ને એટલા જ એન માઇનસના હોય. ઓકે, ચાલો, એવું જ તમે એસિડ બેઝ તટસ્થીકરણ પ્રક્રિયા જે ખાસ કરીને રેડોક્સ પ્રક્રિયા માટે આપણે વિચારીએ છીએ, તો એને માટે આવું વિચારી શકાય કે નોર્માલિટીની દ્રષ્ટિએ તમે જુઓ તો N1V1 બરાબર N2V2, આ હંમેશા સાચું જ પડે, કેમ કે નોર્માલિટી એ શું છે તો કે તુલ્યભાર ઉપર આધારિત છે. જ્યારે મોલારિટી છે એ અમુક જગ્યાએ સાચી પડે ને અમુક જગ્યાએ ખોટી પણ હોઈ શકે. એટલે કે તમે જો મોલારિટી વિચારો તો એ ક્યારેક સાચું પણ હોય અને ક્યારેક ખોટું પણ હોય. M1V1 બરાબર M2V2. પણ હા, તમે બધા જાણો છો કે નોર્માલિટી બરાબર શું છે તો કે મોલારિટી ગુણ્યા એન ફેક્ટર. હવે એન ફેક્ટર વડે તમે ગુણી દો એટલે આ બંનેનો ગુણાકાર નોર્માલિટી થઈ જાય, તો એ હંમેશા કેવું પડે? સાચું જ પડે. એટલે કે જો તમે M1V1ને જો તમે એન વડે ગુણી દો, M2V2ને પાછા એના એન ફેક્ટર વડે ગુણી દો, તો આ પાછું હંમેશા સાચું જ સાબિત થશે કે એન એ શું છે તો કે એન ફેક્ટર એટલે કે સંયોજકતા દર્શાવે છે.
આવી ગયું એવું લાગે છે ને મિત્રો? હા, તો આના ઉપર આધારિત આપણે કેટલાક એમસીક્યુ અને કેટલાક એક્ઝામ્પલ ગણીએ. મિત્રો, સૌથી સાદા એક્ઝામ્પલથી આપણે શરૂ કરશું. જેમ કે 50 મિલી એસિડિક દ્રાવણ, દ્રાવણનું પીએચ કેવું છે? લેસ ધેન 7 છે અને 158 ગ્રામ 15.8 ગ્રામ KMnO4 છે, બરાબર? તો એની નોર્માલિટી શોધો. મિત્રો, નોર્માલિટી શોધવું એ આ ટોપિક, આ ચેપ્ટરનું નથી, પણ આપણે એના તુલ્યભાર વિશે જાણીએ એટલા માટે. તો એનો ગ્રામ તુલ્યાંક કેટલો છે? તો કે એનો અણુભાર જે હોય એને ભાગ્યા 5 છે. કેમ? તો કે એસિડિક માધ્યમ છે. તો એનો અણુભાર મિત્રો 158 છે, તો આપણે એને 5 વડે ભાગી દઈએ. આપણે કંઈ કરવું નથી અત્યારે, એમને એમ રહેવા દઈએ. નોર્માલિટીનું સૂત્ર તમે બધા જાણો છો કે 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન છેદમાં તુલ્ય દળ ગુણ્યા દ્રાવણનું કદ મિલીમાં. તો 1000ના 1000 ગુણ્યા વજન આપ્યું છે મિત્રો 15.8 ગ્રામ, એનો અણુભાર છે 158 ભાગ્યા 5 છે, એને હું અહીંયા ઉપર લઈ જાઉં અને એનું મિલી છે મિત્રો 50. તો આ મીંડું મીંડું ગયું, 5 5 ગયા. આ 158નો આ પોઈન્ટ કાઢી નાખીએ એટલે ભાગ્યા 10 થશે. તો આ 10 અને આ 10 પણ ગયા, તો 158 158 ઉડી જાય, તો મિત્રો વધે કેટલું? 10 નોર્મલ વધ્યું, બરાબર? એકદમ ઇઝી વે, કોઈ એટલે કોઈ હડબડી થાય નહીં એવું. ઓકે, ચલો નેક્સ્ટ ગણીએ મિત્રો. એ છે એસિડિક માધ્યમમાં 50 મિલી, 50 મિલી એટલે વી બરાબર 50 મિલી થઈ ગયું અને 5 મોલર, મોલારિટી તમને આપી દીધું છે 5. તો નોર્માલિટી શોધો. K2Cr2O7 માટે એન ફેક્ટર એ 6 છે. એસિડિક માધ્યમ હોય ત્યારે એ 6 ઇલેક્ટ્રોનની આપલે કરે, એ તમે બધા જાણો છો હવે. તો માટે નોર્માલિટી બરાબર શું થાય? તો કે મોલારિટી ગુણ્યા એન ફેક્ટર. તો નોર્માલિટી 5 ગુણ્યા 6 કરીએ તો જવાબ આવે 30 નોર્મલ. એનો મતલબ એમ કે આના 30 મિલી તુલ્યાંક વપરાય તો સામે બીજાના પણ 30 મિલી તુલ્યાંક વપરાતા હશે. ચાલો, આ સમીકરણ આપેલું છે KMnO4 બરાબર વત્તા Cu2S વત્તા ગીવ્સ Mn plus 2 વત્તા Cu plus 2 વત્તા 2 SO2, only SO2. તમને એમ કીધું છે 1 મોલ Cu2S નું ઓક્સિડેશન કરવા માટે જરૂરી KMnO4 ના કેટલા મોલ જોઈએ? તો સૌથી પહેલા તો ઓક્સિડેશન આંકમાં થતો ફેરફાર ગણી કાઢીએ તો અહીંયા 7 છે તો અહીંયા 2 છે. એનો મતલબ એમ કે આના ઓક્સિડેશન આંકમાં કેટલાનો ફેરફાર થાય છે? 5નો ફેરફાર થાય છે. કેટલાનો ફેરફાર થાય છે? 5નો ફેરફાર થાય છે. 5 ઘટે છે. જો અહીંયા Cu +1 છે, જે અહીંયા વધીને Cu +2માં ફેરવાય છે, અને આ 2 છે તો આને હું 2 વડે ગુણી દઉં તો 2 દુના 4 થશે, એટલે એનો મતલબ અહીંયા 3નો વધારો થાય છે. રેડી? એવી જ રીતે તમે જુઓ મિત્રો, આને પણ આપણે 2 વડે ગુણીએ તો 2માંથી 4 થયો એટલે આને કહેવાય 2નો વધારો. કેટલાનો વધારો થયો? 2 વધ્યા. સેમ આ -2 છે અને આ +4 છે, તો એનો મતલબ એમ કે આમાં તમે જુઓ તો 6 વધે છે, ટોટલ 8 વધ્યા. કેટલા વધ્યા મિત્રો? 8નો ફેરફાર આવ્યો. એટલે એનો મતલબ એમ થયો કે MnO4ના જે મિલી તુલ્યાંક લઈએ, માઇનસના મિલી તુલ્યાંક જેટલા લઈશું આપણે એટલા જ Cu2Sના મિલી તુલ્યાંક થશે. Milli equivalent weight is equal to Cu2Sના milli equivalent ગણાશે, બરાબર? હવે આની સંયોજકતામાં થતો ફેરફાર કેટલો છે? તો કે 5. એના કેટલા આપણે મોલ જોઈશે એ આપણને ખબર નથી, આપણે મૂકી દઈએ એટલા. ચલો, આનામાં કેટલાનો ચેન્જ આવ્યો? તો કે 8. અને એના મોલ કેટલા છે? તો કે 1. તો મિત્રો આના કેટલા મોલ જોઈશે? તો કે 8 ભાગ્યા 5, 5 એકા 5 ને 5 છ 30. આટલા મોલની જરૂર પડશે. આ સવાલના આન્સર જો આપ્યા હોય ને મિત્રો તો આપણને બહુ જ કેવડાવે. ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. એ આવો સવાલ છે, એસિડિક માધ્યમમાં 1 મોલ KMnO4 દ્વારા ઓક્સિડેશન પામતા ઓક્ઝલેટ આયન ના મોલની સંખ્યા ગણો. જો MnO4- છે, ઓક્ઝલેટ આયન એટલે C2O4- 2 છે. MnO4 માંથી બને Mn +2 અને C2O4 માંથી બને CO2. Acidic માધ્યમ હશે એટલે H+ વડે આપણે રેડોક્સ સંતુલન કરીએ. આ 7માંથી થઈ ગયા 2, મતલબ 5 થાય. 4 દુ 8, 8માંથી 2 જાય તો 6, 2 નો 6 છે, તો અહીંયા આપણે એને બેલેન્સ કરીએ તો એ થઈ ગયો 8. એનો મતલબ એમ થયો કે અહીંયા તમે જુઓ છો એમ 5 ઘટે છે, 5નો ઘટાડો થાય છે. જ્યારે અહીંયા તમે જુઓ છો એમ કે 2નો વધારો થાય છે. રેડી? તો તમે એવું કહી શકો મિત્રો કે આ 5ને આપણે 2 વડે ગુણી દઈએ અને આને આપણે મિત્રો 5 વડે ગુણી દઈએ.
બરાબર? એટલે 5 દુના કેટલા થઈ જશે? 10. તો 2 મોલ હોય, 2 મોલ KMnO4 minus, KMnO4 minus વડે તમે 5 મોલ ઓક્ઝેલેટ આયનનું ઓક્સિડેશન કરી શકો. 5 મોલ ઓક્ઝેલેટ આયનનું ઓક્સિડેશન કરી શકાય. તો 1 મોલ વડે કેટલાનું કરી શકાય મિત્રો? તો સીધો જવાબ છે 5/2 મોલ. તો આપણો જવાબ પણ અહીંયા આવી ગયો. જુઓ છે ને, ફરીથી એકવાર સમજાવી દઈએ મિત્રો. આ સમીકરણ તમારે જાતે બનાવવું પડે, આખું બેલેન્સ નથી કરવાનું, H plus ને OH માઇનસ ને એ બધું નથી જોવાનું, પણ તમારે આ બેના આંકડા ખબર પડવી જોવા જોઈએ. તો મેં 7માંથી 2 થયું એટલે 5 ઘટ્યું. અહીંયા 4 દુ 8માંથી 2 છે એટલે 6, એ બંને કાર્બનનો હતો તો અહીંયા મેં 2 વડે ગુણીને 2નો 8 કર્યો. 6માંથી 8 એટલે 2 વધ્યા, 7માંથી 2 એટલે 5 ઘટ્યા, એટલે ટૂંકમાં ચોકડી ગુણાકાર કર્યો તો બગડો અહીંયા ગુણાયો, આ પાંચડો અહીંયા ગુણાયો, એટલે 2 મોલની સામે કેટલા મોલ આવી ગયા? 5. તો 1 મોલની સામે કેટલા આવે? તો કે 5/2. થઈ ગયું ને? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. 2 લીટર 3 મોલર HCl અને 6 મોલર, આ બંનેનું કેટલું કદ કરવું જોઈએ? આપણે બનાવવું છે આ દ્રાવણ, સમજજો, એમાં ભેગું કરવાનું આ અને આ, પણ બંનેનું કદ કેટલું લેવું ખબર નથી. તો આપણે મિત્રો ધારી લઈએ મનમાં કે ધારો કે 6 મોલર HCl જે છે એનું કોઈ x litre કદ લઈએ અને 2 મોલર HCl જે છે એનું કદ કેટલું થશે? તો કે 2 માઇનસ એક્સ. ટોટલ મારે કેટલું કરવું છે? તો કે 2 લીટર, બરાબર? તો હવે તમે જો M1 V1 બરાબર M2 V2 બરાબર M3 V3. ચાલો M1 કેટલું છે? તો કે 6, તો એનું V1 કેટલું છે? તો કે x. M2 કેટલું? તો કે 2, એનું V2 કેટલું? તો કે 2 માઇનસ એક્સ. M3 કેટલું? તો કે આ ડેટા 3 ગુણ્યા 2, બરાબર? તો સાદું રૂપ આપીએ તો 6x 2 દુ 4 માઇનસ 2x બરાબર 6. 6xમાંથી 2x જાય તો 4x વધે. આ 4 જે છે એ અહીંયાથી નીકળી ગયા અને અહીંયા માઇનસ 4 કરી દઈએ તો 2 વધ્યા, તો x બરાબર 0.5 વધ્યું. તો એનો મતલબ એમ થયો કે આ કદ કેટલું જોશે? 0.5 લીટર જોશે, અને આનું કદ કેટલું જોશે? 1.5 લીટર જોશે. આવો જવાબ આપેલો હોય હું અહીંયા પરફેક્ટ દાખલો ગણું છું, તમારે એના આન્સર શોધવાના આવશે, બરાબર? એટલે અનુક્રમે કેટલું? 0.5, 1.5, આવા ઓપ્શન્સ વિચારો. ચાલો જો 0.5, 1.5, 1.5, 0.5, 1, 1, આનું 0 અને આનું 2, એવું પણ થઈ શકે. ઓકે, તો આવા ઓપ્શન્સ ગમે તે આપી દે, આપણે તો આવી રીતે ગણતરી સસ્તી ને સાદી કરી દેવાની, જે એકદમ ઇઝી છે. ચલો નેક્સ્ટ લઈએ. પ્રક્રિયાને પૂર્ણ કરવા માટે મિત્રો જુઓ, પ્રક્રિયાને પૂર્ણ કરવા માટે આપણે આટલા ગ્રામ NaOH ની જરૂર છે. માની લો કે આ એક પાત્રની અંદર આપણે નાખવો કેટલો પડે છે કે 1.184 નાખી દઈએ એટલે આ પ્રક્રિયા અહીંયા જે પણ કંઈ હોય એ પૂરું થઈ જાય. પણ આપણી પાસે દ્રાવણ છે આવું 0.15 મોલરનું દ્રાવણ છે, તો એના કેટલા મિલી લેવું? તો એને માટે મિત્રો મોલારિટીના સૂત્રનો જ ઉપયોગ કરાય. સૌથી સારામાં સારી રીત એ, આપણે વજન આપ્યું છે, એનો અણુભાર ખબર છે અને વી મિલી ખબર છે. ચલો તો આપણે કેટલા મિલી જરૂર છે એટલે આપણે આને સૂત્રનો કર્તા બનાવી દઈએ. તો વી મિલી બરાબર શું લખી શકાય? તો 1000 ગુણ્યા 1.184 ગ્રામ લેવાનું, અણુભાર NaOH નો થશે 40, 40 જ થાય ને, જોઈ લઈએ મિત્રો. Na 23, O 16, H 1, તો થઈ ગયા 40. અને એની મોલારિટી કેટલી છે? તો મોલારિટી આપેલી છે 0.15. રેડી? ચાલો આ મીંડું ગયું અહીંયા, 15 ચોક 60, આ બેનો ગુણાકાર કરીએ તો જવાબમાં છેલ્લે નીચે વધે 0.6, એટલે આ 100 ગુણ્યા 1.184 છે. તો મિત્રો આ પોઈન્ટ કાઢવા માટે હું એક મીંડું ચડાવી દઉં તો આ આવું થઈ જાય, 1184 ભાગ્યા 6 થઈ જાય. ચલો 6 એકા 6, 5 વૈદા 58, 6 નવા 54, 4 વૈદા 44, 6 સત્તા 42, 2 વૈદા 20, 6 તેરી 18, 6 તેરી 18, આટલા મિલી ની જરૂર પડે છે ને, એકદમ ઇઝી. બીજી કોઈ રીત વાપરવા જશો ને મિત્રો તો આ મોલારિટીના સૂત્ર પરથી જેટલું સરળતાથી તમે ગણી શકશો એટલું નહીં ગણાય. ઘણીવાર નાની નાની ભૂલો થાય અને ખોટું પણ પડે. ચાલો નેક્સ્ટ ગણીએ મિત્રો. 0.235 નોર્મલ 45.6 મિલી H2SO4ના ડેટા આપેલા છે આપણને, અને એમ કીધું એનું તટસ્થીકરણ કરવા માટે 85% શુદ્ધતાવાળો Na2SO4ની જરૂર પડે. મતલબ કે H2SO4ના મિલી તુલ્યાંક બરાબર Na2SO Na2CO3ના મિલી તુલ્યાંક જરૂર પડશે.
હવે મિલી તુલ્યાંક માટે મિત્રો આપણી પાસે આના ડેટા તો છે, તો કે નોર્માલિટી ગુણ્યા કદ મિલીમાં કરી દઈએ એટલે મિલી તુલ્યાંક મળે. તો આને માટે શું કરવું પડશે? વજન ભાગ્યા તુલ્ય ભાર ગુણ્યા 1000 કરી દઈએ એટલે મિલી તુલ્યાંક થઈ જશે. તો નોર્માલિટી છે 0.235 ગુણ્યા 45.6, વજન Na2CO3 નું આપણે શોધવાનું અને આ અણુ તુલ્ય ભાર થાય 106 ભાગ્યા 2, કેમ કે અણુભાર છે 106 ને એનું એન ફેક્ટર આવે 2. તો મિત્રો આ બધું સામે જવા દઈએ તો વજન ઓફ Na2CO3 આપણને પ્રાપ્ત થઈ જાય કે 0.235 ગુણ્યા 45.6, આને બેનો ભાગાકાર કરીએ તો 53 અને એને ભાગ્યા આપણે 1000 વડે. ઓકે, તો આ તમારો જવાબ આવશે નિયરેસ્ટ ટુ 57 જેવો. મિત્રો આનો જવાબ નિયરેસ્ટ ટુ કેવો આવશે? 57 ગ્રામ જેવો આવશે. હવે તમે વિચારો, 85% શુદ્ધતા કીધી છે. કેટલી? 85% શુદ્ધતા. એનો મતલબ એમ કે 85 ગ્રામ જોઈતું હોય તો લેવાનું કેટલું ગ્રામ? 100 ગ્રામ. હવે આપણે 0.57 ગ્રામ જોઈતું હોય તો મિત્રો કેટલું લેવું પડે? તો કે 0.57 ગુણ્યા 100 ભાગ્યા 85 કરવું પડશે. રેડી? તો આ બધાનો ભાગાકાર કરીએ મિત્રો, એટલે આ નિયરેસ્ટ ટુ તમે આને 9 બરાબર લઈ લો, એટલે 9 સત્તા ને 63, 9 અઠ્ઠા 9 અઠ્ઠા 72, 9 છંગ 54, એટલે 0.6 ની આજુબાજુમાં આવશે. મતલબ કે 0.6 ઉપર જશે, બરાબર? તો આપણે એને 0.6 ગ્રામની નિયરેસ્ટ ટુ જવાબ લઈ લઈએ છીએ. ઓકે, ચાલો, પણ આ એક સૂત્ર તમારે ખાસ વિચારવું પડશે. ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. 2 mole ferrous oxalate Fe+2 છે, એ Fe+3માં ફેરવાશે ને એક ઇલેક્ટ્રોન ગુમાવશે. C2O4- 2 છે, એ 2CO2માં ફેરવાશે અને અહીંયા તમે જુઓ તો 6માંથી 8 થાય છે, એટલે અહીંયા 2 ઇલેક્ટ્રોન ગુમાવશે. આ બે ઓક્સિડેશન અનુભવે છે. જ્યારે MnO4- છે મિત્રો, એ Mn+2માં ફેરવાય છે. એનો મતલબ એ પોતે 5 ઇલેક્ટ્રોન મેળવે છે, એટલે કે આ રિડક્શન અનુભવે છે. તો તમે જોયું અહીંયા 3 ઇલેક્ટ્રોન વધે છે અને અહીંયા 5 ઇલેક્ટ્રોન ઘટે છે. મતલબ કે આપણે આને 3 વડે ગુણવું પડે અને આને 5 વડે ગુણવું પડે. મતલબ કે આના 1 મોલ લઈએ ત્યારે આને આપણે 3 વડે ગુણી દઈએ અને આને આપણે 5 વડે ગુણી દઈએ. ટૂંકમાં આના 3 મોલ KMnO4- હોય એ આના 5 મોલ FeSO FeC2O4નું ઓક્સિડેશન કરશે તો 5 Fe plus 3 બનાવશે, 5 દુ 10 CO2 બનાવશે અને 3 Mn plus 2 બનશે. બાકીનું આપણે ચેક નથી કરવું. આના 3 મોલ અને આના 5 મોલની પ્રક્રિયા થાય. હવે આપણને કીધું છે 2 મોલ ફેરસ ઓક્ઝેલેટ જોઈએ, 5 સાથે 3 પ્રક્રિયા કરે તો 2ની સાથે કેટલા કરે એવું વિચારી શકાય. તો કે 2 ગુણ્યા 3 ભાગ્યા 5 વિચારવાનું થાય, એટલે કે 6 ભાગ્યા 5 વિચારવાનું થાય. હવે 6 ભાગ્યા 5 અહીંયા જવાબ આપેલો છે. અધરવાઇઝ તમને આવું પણ કહી શકાય, 5 એકા 5 10 થયા એટલે 1.2 મોલની જરૂર પડે. ફરીથી એકવાર જુઓ, આ સવાલની અંદર મેં શું કામ કર્યું તો કે ફેરસ ઓક્ઝેલેટના બંને આયનોનું ઓક્સિડેશન થયું અને KMnO4ના MnO4 માઇનસનું રિડક્શન થયું. અહીંયા ટોટલ કેટલા ઇલેક્ટ્રોન ગયા તો કે 3 ઇલેક્ટ્રોન ગયા, એટલે 3 ગુમાવ્યા એટલે વૈધા, આમાં 5 ઘટ્યા. તો મિત્રો મેં આને ક્રોસ ગુણાકાર કર્યા એટલે અહીંયા 3 ગુણાયું, અહીંયા 5 વડે ગુણાયું. તો ટૂંકમાં આના આપણે કેટલા મોલ લઈશું? 5, અને આના કેટલા મોલ લઈશું? 3. નું મેં સમીકરણ લખ્યું. એના પરથી આપણે ખબર પડી ગઈ કે 5 મોલ વડે 3, 5 મોલનું તટસ્થીકરણ કરવું હોય, પ્રક્રિયા કરવી તો 3 મોલ KMnO4 જોઈએ. તો આપણને સવાલમાં 2 મોલનું પૂછ્યું છે, તો 2 મોલ માટે કેટલા? તો જવાબ આવશે 6 ભાગ્યા 5 એટલે કે 1.2. મારો તમને સમજાવવાનો મતલબ એમ છે મિત્રો, આપણે રાસાયણિક પ્રક્રિયા પણ લખતા શીખવી પડશે અને એ ટ્રાય કરવાથી જ આવડે, જોયા કરવાથી આવડે નહીં. એટલે વિડીયોને વારંવાર જુઓ, દર વખતે તમે એને પોઝ કરો અને જાતે પણ ગણવાના પ્રયત્ન કરો. ચાલો મિત્રો, 8 ગ્રામ Fe+2 ને Fe+3માં ફેરવવાના. જુઓ, Fe+2 gives Fe+3 electron, વત્તા 1 ઇલેક્ટ્રોન ગયા તો એનો મતલબ 1નો વધારો થયો. હવે HNO3 છે મિત્રો, એને લખીને આપ્યું HNO3નું NO માં રૂપાંતર થાય છે. તો અહીંયા નાઇટ્રોજનની ઓક્સિડેશન સ્થિતિ 5 છે. જુઓ 3 દુ 6 માંથી 1 જાય તો 5, પણ અહીંયા કેટલી છે તો કે 2, તો એનો મતલબ 3 ઇલેક્ટ્રોન એને પ્લસ કરશે. મતલબ કે અહીંયા તમે જુઓ તો 3 ઇલેક્ટ્રોન જે છે એ ઘટે છે. ટૂંકમાં આપણે આને ગુણ્યા 3 કરવું પડશે ને આને ગુણ્યા 1 કરવું પડશે. તો હવે એમ કહી શકાય કે Fe plus 3 plus 2ના milli equivalent weight is equal to HNO3ના milli equivalent weight કહેવાય. રેડી? ગ્રામ તુલ્યાંક, મિલી તુલ્યાંક. તો Fe plus 2 માટે પહેલા તો એના વજન આપ્યું. જો વજન છે 8 અને એનો અણુભાર છે 56, એ તમે જાણો છો. હવે મિલી તુલ્યાંક કરવા માટે આપણે એને 1000 વડે ગુણી દઈએ કેમ કે એક જ ઇલેક્ટ્રોનનો ચેન્જ આવ્યો ને એટલે આપણે એના મોલને આપણે એક વડે ગુણીએ કે ન ગુણીએ કે ફરક પડવાનો નથી. HNO3માં શું આપ્યું છે? મોલારિટી આપ્યું છે. તો મોલારિટી ગુણ્યા શું કરવું પડે? એન ફેક્ટર કરવું પડશે. તો મોલારિટી 6 ગુણ્યા વી આપણે શોધવાનું છે અને એન ફેક્ટર મિત્રો કેટલો ચેન્જ આવ્યો હતો? તો કે 3નો. રેડી? આ 3નો ચેન્જ આવ્યો છે ને, એટલે આપણે 3 વડે ગુણી દઈએ. તો વી બરાબર શું લખી શકાય? તો કે 8 ભાગ્યા 56 ગુણ્યા 1000 ના છેદમાં 6 તેરી 18. તો મિત્રો 8 સત્તા 56 થાય. એવી જ રીતે અહીંયા તમે જુઓ તો 18 પંચા 90, 10 વેધા 18 પંચા 90, 18 પંચા 90, 18 પંચા 90. હવે તમે આને 7 વડે ભાગો તો સત્યુ સત્યુ 49 થશે. એટલે 7 વાળો જવાબ જે આવતો હશે એ નિયરેસ્ટ આવી ગયું. જો 0.6 65 7 9 ને 63 મિત્રો આ જવાબ છે. રેડી? બીજો કોઈ આંકડો મેચ કરવાની જરૂર પડતી નથી. ઓકે, ચાલો મિત્રો નેક્સ્ટ સવાલ લઈએ. નીચેના પૈકી તો કયા કયા વિકલ્પ સાચા છે એમ કીધું છે. હવે જો ગ્રામ મોલ દળ બરાબર ગ્રામમાં અણુભાર ગુણ્યા is equal to 6.022 ગુણ્યા 10ની 23 ઘાત. કયા કયા વિકલ્પ સાચો છે એમ વિચારવાનું છે. મોલ બરાબર એને જેટલા અણુ, એને જેટલા અણુ એટલે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત અણુનું દળ એમ લખ્યું છે. આટલા અણુ, એ અણુનું દળ એને કહેવાય મોલ, તો કે સાચી વાત છે. એક મોલ એટલે ગ્રામ અણુ કહેવાય, તો એ પણ સાચી વાત છે. ને આમાંથી એક પણ નહીં. તો આપણે શું વિચારશું હવે? આપણને બધા જ ઓપ્શન છે કે એકમાં નથી એવું છે. આપણે તો અહીંયા સોલ્યુશન છે, કયા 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 એક અથવા કયા વિકલ્પ સાચા. ટૂંકમાં આમાં મલ્ટિપલ છે, એકથી વધુ સાચા હશે. જો ગ્રામ મોલ દળ is equal to ગ્રામ અણુભાર થાય, એ વાત સાચી છે. અને એટલા અણુનું દળ એ પણ વાત સાચી છે. મોલ એટલે એવોગેડ્રો આંક જેટલા અણુ, અને મોલ એટલે આટલા અણુઓનું દળ પણ સાચું છે. તો એનો મતલબ એમ થયો કે આપણો આન્સર આવે પહેલું, બીજું અને ત્રીજું, આ બધા સાચા છે. કેમ કે આ મોલ એટલે ગ્રામ અણુ જ થાય. એક મોલ is equal to 1 ગ્રામ અણુ. રેડી? તો કહેવાનો મતલબ એમ છે કે આવા સવાલ કે જે આપણા માટે NEETમાં કે JEEમાં ન આવી શકે, મલ્ટિપલ ચોઇસ એડવાન્સ લેવલનો છે મિત્રો. ચલો આ સાથે જ આપણે અહીંયા આપણું કામ સમાપ્ત કરીએ. ફરી પાછા મળીએ, ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો, આનંદમાં રહો. જય સ્વામિનારાયણ.